હમણાંથી ચોક ચોય હાથ માર્યો નહીં, હાથમાં ખાઈને આવી રહી છે ચોક હાથ મારવાની. અને ભત્રીજો શીખર ચોક ખોયો છે હમણાં તો. ચોય શીખર લપટાણો છે શું છે, આવતો નહીં હું હમણાં આવશે હમણાં, વાટ જોવા દે.
એટલે આ કાકો ઘેર તો બેઠા છે, આવવું પડશે. કેમ કાકા ઉદાસ થઈને બેઠા? હમણાં તો આવતાય નહીં.
એટલે તું હમણાંથી તો આવ્યો નહીં, હમણાં તો હમણાં તાચોય નહીં.
હું તો રોજ હેડું, તમને આ જોયા તો ફટ લઈને ના આવ્યો.
શું કરે કે હમણાં
પણ ઉદાસ ઉદાસ કેમ છો? જિંદગી તો ચાર દિવસની જ છે, આમ મોજ મસ્તીથી રહો.
ચાર દાડા નહીં હે?
તાણી
તો પેલા ના ભાઈ તારે હું હમણાં કાલે ત્રણસો રૂપિયા રિચાર્જ કરીને આવતો રહ્યો.
સારું બોલો, કેવું આપણે પૈસા પૈસા પડ્યા છે?
પૈસા તો હમણાં મંદી છે, આ હાથમ ખાઈને આવી રહી છે.
બૈડામ તો નહીં આવતી?
બૈરામ તો નહીં આવતી પણ આ હાથમાં ખાઈને આવી રહી ચોક
મને હારું બૈડામાં આવે ચોક પડાય એવું લાગે.
ના પડે લ્યા, હું નહીં બેઠો.
તો બરોબર. શું કહેતા, કહું તકલીફ તમારે?
એટલે આ તકલીફ તો મારી બેટી કોઈ નહીં, પણ આ તાર કાચી હમણાં તો બગડ્યા છે.
હું કાલ બખાડો કરતા કોક કેધરાનું ને બધું કોક બોલતા હતા.
એટલે આ જબ્બર બગડી છે. હેલકાર તો કે બાટલો ના લાવો ને તો તમને ઉભા હળગાવું કે શું કરું કે આ ઘરમાં જ નહીં જઈ કેતો
કે ગેસનો બાટલો જ લેવો હોય
ગેસનો બાટલો તાણે
ને એમાં હું ચિંતા કરો, હું લઈ આલું, હું નહીં બેઠો.
તો તામ જ તાર વાટ જોઈને બેહ્યો, તારા સિવાય મને કોણ બહાર કાઢાવા દુઃખમાંથી તો.
હડો હડો હડો, મારા અંગાત હેડો તમે.
હલે હેડજી.
એમાં શું યાટી બેસી ગયા? હેડો કે શું ઢીલા ઢીલા હેડો.
અલ્યા હું હજી જલામણ છે, માર વાતો ભર તું લઈને આડ્યો, પણ મારા ખિસ્સામાં આ પચાસ પડ્યા, આમથી એક રૂપિયો વધારે નહીં હો, પચાસ જ છે.
હા પતા પડ્યા છે એ તો હડો તા બધું એ.
ઓય
કાકા પેલા પચાસ રૂપિયા પડ્યા લાવજો ફટાફટ.
હા, શું કરવા એ વાપરવા જ નહીં ને,
એટલે લાવો, નહીં વાપરવા.
વાપરી ના નાખી પાછું.
સારું.
લે એ આવી રીતના નાખી કેમ દી પૈસા?
એટલે કાકા લાવો, તમને ખબર ના પડે.
એટલે પણ હા તો વાળો છે, મગજ વાળો છે.
આ તો પચાસ રૂપિયા જડ્યા, ઓનો તો નાસ્તો કર્યો ફર્સ્ટ ક્લાસ.
કાકા ઉભા રહો કે
પેલી પાકીટ તો ચેક કર.
લ્યા તારી.
કાકા આ તો સલમાન ખાન ના, કેટરીના કૈફના, શાહરુખ ખાન ના ફોટા છે, બીજું કશું નહીં. માણસો આપણે પતાઈ લઈ ગયો.
અલ્યા પણ હું તને રાડ કરતો તો કે ધ્યાન રાખજે તું.
મારો હાય ફાય લાગતો હતો ને, એક રૂપિયા રાખતો નહીં યાર. આખો
અલ્યા એવા તો હાવ લુખવાડ હોય હતા.
કોકને બનાવવાના ધંધા કરે યાર. કે કાકા
હાય ફાય મો હાય ફાય મો જ્યાં પસા મારા એટલા પડ્યા તા તે.
ચિંતા ના કરો તમે, આ પાકીટ રાખો લ્યો, કોમ આવશે.
એટલે આ પાકીટ તો મુવી પણ મારા પસા.
પાછા નહીં, તમારા બાટલાનો વળ પડી જાય. એ તો આપણા કોકને ટોપી પહેરાવે, કોક આપણાને પહેરાઈ જાય પછી.
લ્યા પેલા ઓતરો ક્ષેત્રનો હો હું આજ.
શું કરો જો હડો. એટલે કાકા પેલા ભાડે ઊંઝ્યા છે ને બાટલો ભરેલો પડ્યો, મને લાગે તોડ્યો નહીં હજુ.
હા એટલે હો મારું શું બાટલો જ દેખાય છે.
જો હડો જવું હમણાં,
દે હેડ હેડ દાતા આવે.
જો હડો.
અલ્યા વાઘુ આપણે ઓવાયન ઓળખતા નહીં ને ઘેર ડાયરેક્ટ તો જતા રહે.
હા લે કાકા, તમાર ઓળખાણ પાડવી એમાં ચો મોટી વાત છે. તાણી પછી હડો તમે ખાલી મોં થોડું અંબોરે તાજો તો હું બીજું હું અંબોર્યો.
એ તો વાત સાચી, આમ તો પાછો જ નહીં પડવું. હા
એટલે કાકા હેડો, બારમું માથે આવશે. આ તો જતા રહ્યા છે શું?
મને એવું લાગે લેવા આ બાટલો પણ અમારે શું હરી ના દે બારમું.
કોઈ ઘેરે દેખાતું નહીં.
હા સદાજી
કાકા હા તો ચાલુ હોય,
હા ચાલો, પણ મોઢામાં કઈ ખબર નહીં પડતી, ડાયરેક્ટ થઈ ગયેલું લાગે.
એકલો હા ચાલુ હોય ને જીવ જતો રહ્યો હોય તો.
હાલે મને કોમામ નહીં જતા રે. લે આ ભત્રીજા પાણી તો જતા રહ્યા છું લે,
કાકા હા તો ચાલુ હતો પણ
કોમામ નહીં જતા રહ્યા. અલે અરે તો સી લ્યા.
આ
આવો રામ રામ, જમ છો?
શાંતિ.
લ્યો તા એ કંટાળ ઓળખાણ પડી કે નહીં ઓમ?
ના, ઓળખાણ ના પડી કોઈ.
લ્યા શું ભલા આદમી ઓળખતા નહીં. આ પેણે આપણા રાવણા ભેગા થયા હતા એ મુડેઠે
તમે હતા?
આપણા ભુરુભાનીએ.
કહું મને નતા પાતા અમાર કાકો
હા
હે,
તાણી
ખોબે ને ખોબે તમે પી ગયા છો ને ભલા આદમી.
એટલે હું કીધો તો
તાણે તાણે અમાર હાળીને તો જ કોઈ દેખાતા નહીં.
તમારે ઘેરથી તો તમે હાડી ક્યાં થયા વાત કરે છે
તમે ક્યાં ગોમ પૈણ્યા? ક્યાં ગોમ પૈણ્યા?
ધ્રાંગધ્રા.
દાગેદરાની મારા ઘરમાં ઘંટી છે તો પછી મારા હાળી છે કે નહીં? તાણે
એમ એમ નતો.
અને આ તો હું પેલા ભત્રીજા આપણે શા માટે આયા હતા? પેલી વાત તો હું કહેતો હતો તું.
હોય તો ભાડેના ફાયદા માટેની વાત છે. એટલે હું હમણાં પેલી ગેસ એજન્સી નોકરી લાગ્યો હું. એટલે હું ખબર તમે એક બાટલો આલો ને તો તમને દસ બાટલા ફ્રી મળે ગેસના.
મફત.
આવલો આવે.
ઓય ગેસના.
હા, ગેસ ના આપણે હળગાવાના બૈરા નહીં હોય હોય હશે દાળો વગર હળગાવતા એર્યું.
એમ.
એટલે કીધું આપણે ઘરના માણસ હોય ને સંબંધી, એને કહેવાનું, બીજા શું કરવા આપણે કહેવું પડે કોઈ.
અને આ એ મારા કીધું મારા હાળીને આયા પેલું જવું પડે કેવા, એટલે હું તમારી આ ગોતતો ગોતતો આવ્યો છું.
હમ
તમે એક બાટલો આવજો, દસ બાટલા આવશે તમારે.
શું વાત કરો છો?
મારા ભત્રીજો એજન્સીમાં નોકરી કરે છે,
તાણી
હા ભાઈ.
બારે બારે સાહેબ છે,
પતા બાટલા તમારા કાકાને ઘેર ભેગા કર્યા ભરેલા
પચા પડ્યા ઘેર બધાય ભરેલા.
હા
અને તમારે જોતો ને તો પેલો ખા એક બાટલો મને આલો, ભરેલો આલજો પાછા, ખાલી નહીં.
ભરેલો, પણ નવો જ જોવે લગી તોડેલો ના હોવો જોવે.
હા, તો પા નહીં લેતા નહીં
ભલે માગે છે
ના તો નવો પેકે આમ કમ્પ્લીટ તોડેલો ના હોવો જોવે લેબલ.
ઉએ
એમ.
એટલે વાત લાવો,
પડ્યો હોય તો લાવો, લઈ જાઓ. કાલે દસ બાટલા તમને સકડો આવી જાય.
ના ના છે છે બીજા કાંઈ
બીજા કાલ આવી જાય તમારે.
મારા હેડા હેડા આયા છે મારે હજી હજી મેળ પડી ગયો લ્યો તો ઓળખતો નહીં હું તો.
હા, કંટાળ લાયા ખરા હો.
લ્યો હડો કાકા.
લેવાડો તાર
ના ના સા નહીં પીવો.
ના ના, આ ભાઈ ટાઈમ જતો રહે ને એટલે
લે આવો માથે માથે મેલાય.
આમ આમ તો આમ તો ના હાલત, પણ પેલી ઘંટી લાવે છે ને
જમા નહીં કરતો.
આ તો આપણે બે મૂલ્ય આઠું છે.
એટલે.
દસ બાટલા ભાડી નહીં આવે તમારે?
હા
અમન પાસે કોઈક કમિશન આવી ગયો થોડું વાલો ખરા, કોક પડ્યા હોય તો દોડે. હે દસ બાટલા તો આવશે, કોક પડી હોય તો હાલો કે.
હા, માર ભત્રીજો બધું લઈ આલ છે.
આ તો બીજા જોડેથી તો હજાર બે હજાર લઈએ, પણ તમે હવે ઘરના છો એટલે કોક હાલો બીજું.
તાણે હાલો હાલો, પચીસ રૂપિયા છે પણ મારું બધું હાલમાં હું પાણી છે કે ગેસ? હા તારી તા હું શું કહું આઢું, એ આઢું
હતા
હા
ઘેર ભણિયા હાથમાં નહીં હાલવા દાવી.
એ તો હું ઘેર આવ્યો.
હડો તો આવજો, હડો એ આવજો.
હા મારા ભાઈ આઢું હોનાનો મોણો હો,
અને હવાર બાટલા આવી જાય તમારો હો,
વહેલા તૈયાર રહેજો નાઈ ધોઈને.
ઘેર રહેજો પાછા.
કેટલા વાગે?
આઠ વાગે હવારે.
કેટલા ગયા? આપણે રાજી રાજી થઈ જાય.
ये चोर ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
ભત્રીજા તને મારું ઓળખ્યું કહેવું પડશે હો, તું કે ખરી હાલે હો ભાઈ.
બોલો, મેળ પડી ગયો ને?
ખરેખર લે હવે ઉતરાય જ આવડીને. આખો ભરેલો
હા, હવે કાચી રાજી રાજી થઈ જાય તમારે.
રાજીના રેડ થઈ જાય.
હડો અંદર લેવરાવ હડો, અને કોક સારું બનાવજો પાછા, મને બોલાવજો આજ.
આ તો શીરો મગ બનાવરાવ છો.
હા હા, બાબા ખોલો.